બટેટા પૌવા બને છે હમણાં, બટેટા પૌવા બને પછી મળીએ આપણે.
ડીશ તૈયાર થાય એટલે ડીશ તૈયાર થાય પછી મળવી.
હં તમે કેમ એમ બેઠા અંગવા બેઠા હોય એમ?
એ
નેહડામાં આવી ગયા છે અને જો દૂધ આવી ગયું છે. નેહડામાં તમે આવો એટલે તમને દૂધ જ આપે, સાન બાન બધું ઓછું, પેલા દૂધ પીવાનું. જો મિત્રો દીપડાના પંજા. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગી ગયા છે પાંચ અને અંધારું છે ફૂલ. અને આપણે જે ગેસનો ચૂલો લાવ્યા હતા એની માથે ભૂખ લાગી બહુ જાજી, આખી રાત નીંદર નથી આવી. ટેન્ટમાં સૂતા હતા ને વરસાદ આખી રાત પડ્યો અને એક ટેન્ટ ઊંધું પડી ગયું હતું ને એ ટેન્ટમાં જરીક લીક થઈ ગયું હતું, નીચેથી પાણી આવતું હતું, નીંદર ન આવી એટલે આપણે ઝૂંપડી આવી ગયા છે. આશીષ દાદા જાગી ગયા છે, માવજીભાઈ જાગી ગયા છે, જયદુભાઈ સૂતા છે, હિરેનભાઈ અહીંયા સૂતા છે.
મહાદેવ
અને આપણે છે ને જો વઘાર મૂકી દીધો છે અને બટેટા પૌવા બનાવવાના, જો દાણા અને બધું નાખી દીધું. બ્યુટેન ઉપર બને આપણા ગેસના ચૂલા ઉપર.
દેખાય દેખાય
તો મિત્રો બટેટા પૌવા બને છે હમણાં, બટેટા પૌવા બને પછી મળીએ આપણે.
ડીશ તૈયાર થાય એટલે ડીશ તૈયાર થાય પછી મળવી.
હં તમે કેમ એમ બેઠા અંગવા બેઠા હોય એમ?
એ
તો માવજીભાઈ થોડી કોથમરી કાપે, જો તમે કેમ પણ એક નંબર ઝીણું કટિંગ કરે છે ને, અમથા કે મને કાંઈ આવડતું નથી કે
મેં તો તાર વાડીએ નહોતું કીધું સાકું સારું હોય ને તો હું હારી સુધારતો, તે સવાય જતું હતું.
હશે. હાલો ભૂલ થઈ ગઈ, મારતા નહીં હો પાછા કાંઈ.
હા તો નવું ડર નાખો પણ
હજી આનથી લાકડું સારું હોય ને તો આમ પાવ ભાજી ન કાપે, આમ આમ કાપી દઉં, પાવ ભાજીમાં કાપે એમ.
કેમ કાપી નાખો?
હવે હું પણ લેવું છે
લેવું કાંઈ નથી. મેં કીધું માવજીભાઈ જો કેવી મસ્તીની કોથમરી કાપી, આ વઘારમાં નાખવાની, આમાં નાખી દો, હજી થોડી કાપવાની પછી માથે નાખજો. આ નાખી ગયો એમ એમ કહું. ઓહો આ તો બધી બહાર આવી, તમે કેમ નાખી?
કોને ખબર, પવન ની આવી આમ થોડી થોડી સુધારો નહીં, મને કઈ દેખાણું નતું.
જો આવું થાય છે મિત્રો, શું કરવું અમારે? સમજો આમાં જરીક ગઈ ને એ બધી બધી હેઠી આવી. હવે માવજીભાઈ છે ને આ બટેટા પૌવા તૈયાર થઈ જાય ને પછી માથે નાખવાનું છે ને એ કાપે. જો કાપે છે પણ તમે પછી ધૂળમાં નાખી ગયો શું કામની? ધૂળમાં સાટી સાટીને ખાવી. એક નંબર પણ આમ
તું નાખી દેજો આથી ત્યાંથી, એટલે મારે મને લાગમાં ન આવે એટલે પડી ગયું છે.
હા તે વાંધો. આમ જો મચ્છરની અગરબત્તી ત્યાં રાખવી જ પડે ગીરમાં હારો હાર. જો જો નકર મરાઈ જાય મચ્છરના. અને જો આ હિરેનભાઈ નાખો એક નંબર હારે, જો બંધ થઈ ગયા. આપણે વિડીયો કીધું જાગતા જ લાગે હે, જાગતા છે.
લગભગ જાગ થાય છે. હા, જો ને એક અહીંયા
સાદર ટૂંકી પડે, કાઢી લો ઘડી. ઈ કે બહુ ટૂંકી પડે સાદર ઈ કે. તો મિત્રો આપણે ઉઠી ગયા છે, સવારે બટેટા પૌવા ખાધા હતા, ઉઠીને ફ્રેશ ફ્રેશ થવાનું જે બાકી છે, અંદર જંગલમાં નદીમાં નાહવાનું છે. અને જો આ ટ્રેક્ટર આમ હાલ્યું જાય છે, ટ્રેક્ટરમાં બેસીને આપણે જવાનું છે જંગલમાં. અને મુનાભાઈ જો ભેંસું ગાયું લઈને આ બધું આવ્યા ચારવા. નજારો જોવો તમે. જો મુનાભાઈ હાલ્યા આવે. હા દેવતાબા, જો મુનાભાઈ ભેહું નવરા હોય એટલે નકરા ફોન કર્યા કરે બીજે. કેમ છે?
સારું છે.
આ તમે માલમાં એટલે નવરા એટલે નકરા ફોન જ કર્યા કરતા હશો ને બધાને.
હમ ગોળે ફોન કર્યો કોળે જોઈએ ને ઝાડવા વળવા કાપવા.
આ કુવાડી શું લેવા રાખો તમે? અરે તો મિત્રો આ છે મારા ફૂઈના મોટા દીકરા, એનું નામ છે દેવેશભાઈ સાવણ ડાખાભાઈનું નામ છે મુનાભાઈ. કેટલી ભેહું મુનાભાઈ?
હા, એટલી જરૂરી.
કેટલી પસાક છે
ચાલીસ પિસ્તાળીસ હો.
ગાવું? તો મિત્રો જો ટ્રેક્ટર આપણી વાટે છે, મુનાભાઈ પછી હું એને કરશું તો અડધો રસ્તો આપણો કપાઈ જાય. કેટલું કોઈ ત્રણ કિલોમીટર થાય, કોને ખબર કોનું હોય. તો આપણે ટ્રેક્ટરમાં જવાનું છે. તો હાલો આગળ તમને જંગલના નજારા દેખાડશું. ત્યાં આપણે નાહવાનું છે, સ્વિમિંગ કરવાનું છે નદીમાં. જો મિત્રો ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટરમાં બેસીને જવાનું છે આપણે. વરાડાના આપા ચડી ગયા જવું ઉપર. તો મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે ને જો આપણે બોનેટમાં બેસી ગયા છે. જો ગૈરનો નજારો, આમ જો કેવા રસ્તા છે એ. હા આપણે જો મારી બોનેટમાં જ બેઠા છે. તો મિત્રો આપણે ટ્રેક્ટરના બોનેટ ઉપર બેઠા હતા ને જો નજારો જો, માવજીભાઈ બધા ટ્રેક્ટરમાં બેઠા છે. અને અહીંથી વ્યૂ જોવો, વ્યૂ ખાલી આમ જો માઉન્ટ આબુ જેવું છે. હિરણભાઈ મોજે મોજ, રોજે રોજ. તો હાલો આપણે હવે ટ્રેક્ટરમાં બેસી જઈએ. જો દાદા અને કાનભાઈ બે હાલ્યા આવે છે. આમ જો રસ્તો જોવો.
ઓય બાપા રે,
તો હાલે હામું ટ્રેક્ટર આવ્યું તો.
હાલે લે.
જો આમ તો નજારો જો મિત્રો. તો મિત્રો આ છે અમારે પ્રતાપભાઈ, મારા ભાઈના દીકરા, મુનાભાઈથી નાના. અને જો અમે જઈશ કુએ, ત્યાં શું એનો ઇતિહાસ શું છે?
કોઈનો બહુ મોટો ઇતિહાસ છે.
શું પણ
હમ બાજરિયા ઉપુ હતા.
બાજરિયા બાપુ.
હા, પછી નિરમા ફેક્ટરી વાળા રહે ને એનો આખો આશ્રમ બનાવી દીધો છે નિરમા વાળાએ.
હા
ત્યાં બહુ રહેતા એ ઔષધિઓ જંગલની બધી સોનું બનાવતા.
હમ ઓહો, આમ જો, આમ જો ગીરનો નજારો જોવો તમે મિત્રો. આમ જો, હા જો, આમ જો મત કર્યો હો. આ નેટવર્ક બેટવર્ક કાંઈ ન આવે. વરસાદ ધીમો ધીમો ચાલુ થયો છે. આપણે નદીમાં સ્વિમિંગ કરવાનું છે. માવજીભાઈ ને હિરેનભાઈ ને બધા હેલા જાય છે. આમ જો આમાં ક્યારે દીપડો ને હાવજ ને આવી જાય કાંઈ નક્કી જ નહીં.
નહીં,
આ નદીનો અવાજ ધીમો ધીમો આવે.
હા, આવી ગયું નદી. આપણે આ પુલે ઉતરવાનું હતું ટ્રેક્ટર લઈને.
હમ જો મિત્રો, આ હા જો નદી હેલી જાય જોરદાર.
હા, ડોળું પાણી આજ આવી ગયું છે.
હમ વરસાદ પડ્યો ને એમાં.
કાંઈ બહુ ગળ્યો ને રાતે.
હમ નકર ચોખ્ખું હોય ને એકદમ.
હા હા, તેલ.
આ કેટલા વર્ષ જૂનો પુલ છે પ્રતાપભાઈ?
હા, તો આઠ દસ વર્ષ.
હા હા, આમ જો કેમ હાલી જાય જો વેત્યાણ હો પાણી. જો મિત્રો દીપડાના પંજા. આ તાજો હાલેલો છો હજી,
છે.
તાજો હાલેલો છે.
સિંહ દીપો ને કુતી દીપો બે આવે.
કૂતી દીપો આ હેના, આ હેના છે આગળ
કુતી દીપો આવે ને એના છે કુતી દીપો.
કેના? હા એના આગળ છે.
હા, અને સિંહ દીપો આવે ને એના મોટા હગડ પડે.
હમ હમ તો મિત્રો એ છે ને કૂતી દીપો આવે ને એના એના દીપડાના હવા હગડ હતા, નાના નાના હગડ હોય. આમ જો મિત્રો નજારો જોવો ખાલી તમે. વરસાદ ચાલુ છો છે ધીમો ધીમો. તો આ દીપડાના ઠેઠ સુધી હગડ દેખાય છે. રસ્તામાં ક્યાંક ભેગો થવો જોઈએ.
ઓલા પણ હતા ને, એના જ હતા, પણ આમાં નાનો હોય.
મિત્રો જંગલની વચ્ચે કેવી વાડી જો, બંગલી બંગલી બનાવેલી, ટ્રેક્ટર પડ્યું છે અને આ હોન્ડા સો પીસમાં મૂક્યો. જો નજારો જોવો તમે ખાલી. મિત્રો આપણે બંગલામાં જાય છે અંદર જો. ઓ મિત્રો બંગલાના છત ઉપર જાય છે ને તમને ગીરનો નજારો દેખાડીએ. હા હા હા, એ જમાવટ છે.
બંગલાનું છે કિચન. અહીંયા આપણે ઓપ્શન હતું રહેવાનું, પણ અમે કીધું અમારા ટેન્ટમાં જ રહેવું છે, તો પછી રાતે ટેન્ટમાં રોકાણા હતા અમે. તો મિત્રો આપણે તમે ઓલું ગીત તો સાંભળ્યું છે કે વનરાતે વનમાં મીંઢોળ દાદા મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા.
મીંઢોળો.
એ જો આ મીંઢોળનું ઝાડ છે આવડું, જો એનું ફળ છે ને એ મીંઢોળનું છે. આ ઝીણા ઝીણા લીંબુ જેવા ફળ દેખાય ને એ મીંઢોળ છે. તો મિત્રો આશ્રમ થોડોક જ આગળ રહ્યો છે અને અહીંથી જો બંગલો કેવો દેખાય.
ભાઈ આમ અંદર નો ઘરી જતો યાર.
લગ્ન સમય એટલે મીંઢોળ બાંધવાનો.
અમારે કેમ્પિંગ ટેન્ટમાં હું હતું અને માવજીભાઈની બંગલામાં રોકાણા. તમે બંગલામાં રોકાણા હતા ને? માવજીભાઈની બંગલામાં રોકાણા હતા ને અમે કેમ્પિંગ ટેન્ટમાં રોકાણા હતા, નોખા નોખા રોકાણા.
બેને નોખું નોખું, જેને ખુલ્લામાં હોવું હતું ખુલ્લામાં ગયા હતા.
જેને કુવામાં ખુલ્લામાં હોવું તો એ ખુલ્લામાં, જેને ઝૂંપડીએ હોવું ઝૂંપડીએ.
આપણે ખુલ્લામાં ગયા હતા.
અને માવજીભાઈને એને શું છે જંગલમાં બંગલો ગમી ગયો, ત્યાં સારા મકાનમાં ઘેરે હુતા જ હોય. કે તમારી હાવેસથી બીક લાગતી હતી? હું હતું હાવેસથી બીક લાગતી? દીપડા ને હાવેસથી ને એની ફાટતી હતી, એટલે એ કે અમારા બંગલામાં રોકાવું છે. ઠેઠ સુધી દીપડાને હગડ આવે છે, ઠેઠ સુધી. હવે અમારે દીપડાનો પીસો કરવાનો. જો હગડ જો, જો હગડ જો. તો આપણે હવે દીપડાને જ ગોતવા જવાનો છે, મિશન દીપડો ગોતો. તો મિત્રો વોટર ક્રોસિંગ આવી ગયું છે, વોટર ક્રોસિંગ જો. હા હા એ આ હરિદ્વાર ગંગાજીમાં ઠંડુ એટલું પાણી થાય ભાઈ પ્રતાપભાઈ, હરિદ્વાર ગંગાજીમાં ઠંડુ પાણી હોય ને એટલું ઠંડુ પાણી છે. રાતે કાલ રાતે અમે ટેન્ટમાં હુતા હતા ને વરસાદ ધોમ આવતો હતો ને, આ પાણી ડોળું એટલે આવે, નકર બહુ ચોખ્ખું હોય ને. આ રાતે વરસાદ પડ્યો એટલે પાણી ડોળું હોય ને, નકર તો બહુ ચોખ્ખું હોય ને.
હા, એટલે હોય બહુ શોખ.
આ ઓલા દીપડાના નિશાન છે, કાંઈ હશે નહીં ને.
હા ભાઈ, હાલો ને, હશે તો હું સૌ ને.
આપણે ખબર ઓલો ઓલો વડલો છે, અમે કાલે બળતણ કાપવા ગયા હતા, ત્યાં કોને હાથમાં હુતા હતા ને માથે દીપડાએ એટેક કર્યો હતો.
હા,
ઓલા આપણે ઓલા ગાજ્યા
અશોકભાઈ ગાડિયા.
એના બા આજે આ આવે ને આ પકડી લીધું તું.
હા હા,
ક્યાં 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 પકડી લીધું તેને?
એને અહીંયા એને કુવાડીનું ભૂત.
પછી એને શું કર્યું? કુવાડીનું ઊંધું માર્યું ને આમ તો દીપડો ગયો ઘાય ઘા, પણ એને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું હતું ને.
હા,
દીપડાના મોઢામાં એટલી ઝડપામાં એટલી તાકાત હોય ને, હસોડું હાથ પગ હાથનું હાડકામાં ફ્રેક્ચર આવી ગયું હતું એને. એ ભાઈ વડલા હેઠે માલને રાખીને ભેહું ગાઉન રાખી બપોરે બેહારી પાણી પાણીને સૂતા હતા લાંબા થઈને ભાતું ખાઈને, તે ઉપરથી દીપડા એટેક કર્યો હતો. જો મિત્રો આશ્રમે પૂગવામાં છે, જો રસ્તા નજારા જો, બાજુમાં નદી, માવજી કાઠિયાવાડી.
જયલુભા, હિરેનભાઈ, તો હિરેનભાઈ આખી દુનિયાને ટ્રેકિંગ કરાવે, આજ અમે અમે એને ટ્રેકિંગ કરાવી.
આવો.
જોઈ લીધું આજે દીપડાના
હા હે
દીપડાના નિશાન જોઈ લીધા છે પંજાના.
હા હમ હા.
હવે દીપડાનું જોવાનું બાકી છે, એની શોધમાં નીકળ્યા છીએ આપણે. ઓલું શું છે ફડીએ લાગેલું ગુંદર છે એવો.
હા, જમ્યા તો
તો મિત્રો આમ જો જંગલ ખાતાનો ગેટ આવી ગયો છે અહીંથી, forest department અહીંથી બોર્ડર લાગી ગઈ, અહીંયા સુધી ગામતળનો એરિયો લાગે. મિત્રો ગાઢ જંગલમાં આવી ગયા છે, આમ જો કાંઈ ઘટે નહીં, જોરદાર. માવજીભાઈ બીજા મોબાઈલથી સામે સિનેમેટિક સીન લે છે. આ જમણી હે, right right side two meters right turn left.
દીપડા
હણકાન.
તો ફાઇનલી મિત્રો એટલું ટ્રેકિંગ કરી આપણે બાબરિયા બાપુના આશ્રમે પૂગી ગયા છીએ. આવું બાંધકામ છે જૂનું, નિરમા કંપની વાળાએ. આ બાબરિયા બાપુનો આશ્રમ છે, નિરમા નિરમા પાવડરની કંપની વાળાએ બનાવી દીધો આશ્રમ.
હા, મંદિર જેવું બનાવ્યું છે.
આશ્રમ છે મિત્રો આ.
હે આ ટાંકા જેવું હતું.
પાણી પડે છે.
હા, સંડાસ હતું, બનાવ્યું હતું, બનાવવાનું હતું, પણ અધૂરું મૂકીને જોઈએ ગયા છે.
હા, લાગ્યું એવું કાંગડી કોપર
જો મિત્રો ઓલો બંગલો દેખાય અહીંથી ભાઈ,
રૂમ હતા આમ તો બહુ દાદા પડી ગયું બધું.
માવજીભાઈ રોકાણાથી બંગલો છે. આપણે હમણાં ફોટોશૂટ કર્યું. હે પ્રતાપભાઈ, આશ્રમ કોણે બનાવી દીધું પ્રતાપભાઈ?
નિરમા કંપની વાળા.
Nirma washing powder, washing powder Nirma, દૂધ થી સફેદી નિરમા સે આયે,
હા,
રંગીન કપડા ખીલ ખીલ
કપડા ભી ખીલ જાય. એ આશ્રમ એણે બનાવી દીધો તો બાપુને.
રહી ગયો રહી ગયો
આમ જો, આમ જો,
કિલો હોય તો
જોજો હિરણભાઈ,
હા હિરેનભાઈ, આમ થોડાક દુનિયાના પણ ત્યાંથી જવાય એમ નથી.
કિલો
જો આમ અંદર હજી ભોયરું હોતે ને છે.
કાન કાન કડિયા રહેતા હશે.
એમ
હા, ભોયરા અંદર છે, ત્રીસ ફૂટ ઊંડું, ત્રીસ ઉપર.
હે આમ જો જય શ્રી રામ લખેલું સામે.
હા,
હાલો હિરણભાઈ ચડો હવે જલ્દી. રૂમની અંદર ત્રીસ ત્રીસ રૂમ છે.
થઈ ગયું મતલબ.
કેટલા કેટલા રૂમ છે?
અંદર રૂમ બહુ.
ત્રીસ ફૂટ ઊંડા રૂમ છે એમ
હા, અંદર અંદર ઊંડા છે હજી અંદર.
ભોયરામાં. જો મિત્રો ધાબા ઉપર ચડી ગયા છે આશ્રમના, પચાસ વર્ષ જૂનો છે. આમાં બીક લાગે એવું બધું હેઠું પડે એવું લાગે છે
હા, આમ અંધારું હજી રૂમ ને ત્યાંથી અંદર ભોયરું
એમ.
હજી આમ રૂમ છે. આ બધા રૂમ છે. આ ફરતા રૂમ. આમ જો તું ડોકાઈ જરીક, આમ એક દરવાજો દેખા હોલી બાજુ.
જો મિત્રો અંદર જોઈ લો તમે,
તું જો જરીક.
અહીંથી નજારો જો ગીરનો. માવજીભાઈ મીડા હબ હબાવા મીડા સીન લેવા. મિત્રો, અહીંથી ઓલા બંગલાનો સીન જોવો તો ધાબા ઉપરથી.
આટલી મોટી જમીન છે ખેતરથી
તો
કેટલા વીઘા થયા તે?
બાવન.
મિત્રો, જોયા નજારા તમને કેવા લાગ્યા? તો થોડોક સપોર્ટ કરો, હેલ્પ કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
જો હાણે સામે ગોવાળિયા રહ્યા, ગોવાળિયા દરિયા સામે ધારમાં જો ધોળા દેખાય.
ક્યાં? હા, એ આમાં પણ મોબાઈલ પર ઝૂમી નહીં થાય એટલું બધું. હામી ધાર ઉપર ગોવાળો ઢોર ચાલે છે એના માલ, પણ આમાં કેમેરામાં નહીં આવે એટલું બધું. પીપળો કયો છે એમ?
પારસ પીપળો,
ઓલા પીપળામાં આમાં ફેર હું મિત્રો જો આ પ્રતાપભાઈ કે આ પારસ પીપળો, જંગલનો પારસ પીપળો એમ ને.
પારસ પીપળો જંગલનો પારસ પીપળો.
બીજા પીપળાના પાન નાના હોય ને, આના બહુ મોટા છે પણ. તો મિત્રો, આપણે ત્યાંથી આશ્રમેથી નીકળી ગયા છીએ અને પાછા ઘનઘોર જંગલની અંદર હાલ્યા જઈએ છીએ. આપણે ત્રણ ચાર કિલોમીટર હાલવાનું છે હજી, અને વાગી ગયો છે એક, અને ભૂખ લાગી છે બહુ. હવે માંડ માંડ ઘર આવશે હવે વાડી. લડે કાવતરું માવજીભાઈ કેવા કેવાય
આળકડ
કાળા.
આ શું ફળ છે?
મિત્રો, આમ જો આશ્રમથી નીકળ્યા એક લોકેશન તમને દેખાડો. આમ તો કેવો વડલો છે મધગરીમાં, આમ તો ભવ્ય વડલો છે હો. પણ રસ્તો જોવો મિત્રો, રસ્તો જો કે રસ્તો નથી, એમાં હાલ્યા જઈએ છે અમે. જંગલ હનુમાન દાદાનું મંદિર છે, ઓલો આશ્રમ ઉપર હતા. જો સામે આશ્રમ દેખાય.
લેફ્ટ લેફ્ટ બાજુ કાંટા છે, આ બધા કાંટા છે લેફ્ટ
હે હા હા,
મોટા મોટા.
એ સંપલ પડી ગયું, પડી ગયું. એને હવે દોઢ કલાક કરી. હા, ફુદીનો હો. હમ હનુમાન દાદાનું મંદિર આવી ગયું.
સામે એક માતાજીનો થડો છે, મુંગલી માસી
જય બજરંગબલી.
હાલો જાતા જાવી હાલો.
ઓ નજારો જોવો તમે,
Okay, let's go.
તુલસી
વન તુલસી. હા, આમ જો કેવો રસ્તો છે. ઓલા આશ્રમની ઉપર હતા ઓલા ધાબા ઉપર. મુંગલી માતાજીનું મંદિર છે.
બહુ
જય તો ગાંડી ગીરમાં આમ તો માતાજીનો થોડો છો, કાંઈ રસ્તો નહીં, કાંઈ નહીં. માલધારીઓ ડોબા સારવા આવે, જનાવર સારવા. કેવું લોકેશન છે આમ તો નદીના કાંઠે એકદમ. જય આવડમાં,
ગળામાં પેલો
હમ જય આવડમાં, જય આવડમાં.
એટલે ભાઈ કેમ ના આવ્યો?
હાલે આવે બાજુમાં જો આમ તો અંદર જંગલમાં નદી હાલી જાય.
જાય આવડમાં.
પેલા
કને કનેરી કનેરી ઘોડા ગતિ તેરી આજ અને સોનેરી કરારા કરી દિયા વેરી ચાલ.
અરે અરે વાહ માવજીભાઈ મોજ વાહ.
અહીં લઈ ગયો.
તો આપણે પાછા આવી ગયા છીએ જંગલમાંથી ને વાડીનો ઝાપો આવી ગયો, પાછા ઝૂંપડીએ પૂગી ગયા છીએ. અને ટિફિન ક્યારનું આવી ગયું છે ને ભોલા દાદાના ક્યારના ફોન આવે છે, ક્યારે આવો ક્યારે આવો છો, ભૂખ લાગી છે. ટિફિનમાં શું છે મેનુમાં દેખાડીએ તમને.
જમવાનું કે બધા
તો મિત્રો આવી ગયા છે ઝૂંપડીએ અને જમવાનું જો મેનુમાં છે બટેટાનું શાક, રોટલી, મરચા, કાંદા જો સુધારે છે, લીંબુ, છાશ.
આવતા નાખો.
અને ચાલો પછી મળીએ જમી. આપણે પાણીયાથી નીકળી ગયા જમી કરવીને અને હવે જઈએ છીએ આપણે સાપને. ચેકપોસ્ટ તો વહી ગઈ છે, સાપને જઈએ છે આપણે. ઓ નજારો કાંઈ નો. તો આપણે પહોંચી ગયા છીએ સાપને, ગાડી મૂકી દીધી છે અને આ છે ઓફિસ.
એ હું બહુ હેરાન
જો વાતાવરણ જો ફરતું ઝાડવાન, મોરલા બોલે છે. હમણાં મોરલો બોલ્યો તો વિડીયો ચાલુ કર્યો એ પહેલા.
તબિયત પાણી કેવા?
આ છે ઓફિસ.
અહીંયા આમ જો ખુલ્લા ટેન્ટ નાખી દો.
આમ ગોળ પડતો.
મોરલો બેઠો. મિત્રો સાપનેસથી નીકળવાની આપણે તૈયારી કરીએ. જો આ એનો નજારો. બાપભાઈ અહીંયા રોકાણા, બાપભાઈ ગઢવી અહીંયા ચા પાણી પીધા. તો મિત્રો પછી આપણે સાપનેસથી આવી ગયા હતા બુઢા બાપુના આશ્રમે, દલખાણીયા રોડે.
સીધું કરવા માંડ્યો.
કેટલું કરવું છે?
ધારી રોડે.
જાડું કરવાનું કાંઈ નહીં, ફેર હાલ વાત.
અને જો આપણે વઘારેલા ભાત બનાવવાના છે, પુલાવ. તો હમણાં પુલાવ બનાવીએ પછી તમને મળીએ.
હું શું ચાકવા મૂક દે.
તો મિત્રો આપણા પુલાવ બનીને રેડી થઈ ગયા છે એક નંબર. અને હવે થોડી વારમાં જમવા બેસી જઈએ. અને જો દૂધ લઈ આવ્યા છે ગાયનું, પછી અમૂલની છાશ લાવ્યા છે, પછી આમાં દહીં છે. જમાવટ કરવાની છે, જમવા બેસીએ ત્યારે તમને મળશું. અને જો તમે ભાતનો પુલાવનો કલર જોઈ લો, આપણા એક નંબર બની ગયા છે. અને આવો આશ્રમ છે કાંક, લાઇટ નથી અહીંયા બે ત્રણ દિવસ. આ બેટરીવાળા પંપ, બેટરીવાળા વાળા લેમ્પ પર હાલે છે. હાય
હાય હાય.
ગુડ મોર્નિંગ મિત્રો. તો વિડીયોને એન્ડ કરતા ભૂલી ગયા હતા, ભૂલી ગયા હતા. હવે બુઢા બાપુના આશ્રમે. પછી હવે તો ચા બની ગઈ અત્યારના પોરમાં, વાગ્યા છે સાડા પાંચ પોણા છ એવું થયું છે. અને તો ચા ભરાય છે, હાલો ચા પીવો બધા.
અહીંયા આપણે આમ તો મજા.
પાણી પીધા પછી હવે નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લેટ, કપડાં બપડા બદલાવીને. અને જો બાપુના આશ્રમથી કેવો નજારો છે જો. અહીંયા હનુમાનજીનું મંદિર છે, આ ઓલું મોટું મંદિર છે મહાદેવનું છે. અને હવે ઠંડુ ઠંડુ વાતાવરણ, એકદમ ઠંડો પવન આવે છે. તો મિત્રો આપણે નેહડામાં આવી ગયા છે અને જો દૂધ આવી ગયું છે. નેહડામાં તમે આવો એટલે તમને દૂધ જ આપે, સાન બાન બધું ઓછું, પેલા દૂધ પીવાનું. જો અહીંયા ભેહું બેહું બાંધે, હા માવજીભાઈ બધા દૂધ પીવે છે. એટલું જ, ફરીથી નવા વિડીયોમાં મળીશું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.